હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? સ્વાગત છે તમારું અમારા મસ્ત મજાના એક ફ્રેશ અને એનર્જેટિક બ્લોગમાં.
જય શ્રી કૃષ્ણ બધાયને, જય માતાજી, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
કેમ છો બધાય?
બધાય ફર્સ્ટ ક્લાસ જ હશો, એક નંબર હશો.
અને એક બે કોમેન્ટ્સ એવી હતી કે અમે લોકો થોડાક પાણીના હિસાબે હેરાન થયા અહીં એમ.
હા, કે વડોદરામાં હારા નથી કે થોડુંક પાણીના લીધે.
બહુ કરી હાલો ને એને તો વડોદરામાં તો
હા, પણ વડોદરામાં બહુ બધું હેરાન થયા એ બધા, બધુંય પબ્લિક એટલું હેરાન થયું. વરસાદ નથી વડોદરામાં તોય હેરાન થઈ કે ઉપરવાસમાં વરસાદ ને પાણી છોડાણું એના લીધે બહુ.
પાણી તે ઉપરનું પાણી અહીંયા આવતું હોય છે.
અહીંયા વિશ્વામિત્રીમાં આવ્યું એટલે બધું. ને સૌથી મોટી તકલીફ તો અહીંયા કે પાણી તો આવે પણ આયરે આયરે મગરે આવે.
હા, ઈ જબરું હાલો ને, મારા જે વડોદરામાં રહેતા હોય તો હું તો બી બી મારું તો આમ બ્લડ પ્રેશર ઓલું થઈ જાય. મગરું જ્યાં હોય ત્યાં રખડતી હોય.
હા, કેટલી
કાલે મેં એક વિડીયોમાં જોયું ને તો મગરના બચ્ચા કેટલાય મહિલા રેસ્ક્યુ કરી કરીને આશીષ, મારું તો જબરું કહેવાય.
હા, એ મને ખબર, મેં જોયું મગર જોઈને તો હા હા હાથર ચડી જાય.
મેં કીધું આ તો
ખરેખર વડોદરા એવું ઓલા કહેવાય કે મગર.
શેરીઓમાં રખડતી હોય આશીષ, કેવું જબરું કહેવાય.
હા, આ મગર તો મને મગર જોઈને ઓલું થાય કે કાલથી દૂર ભગાય એમ.
હા, આમ ઓલું લાગે અંદરથી આપણને થોડું.
મગર એક એક એવું એનું નામ સાંભળી લે છે એટલે બીક લાગે.
સાચી વાત હે. મગર, આપણે તો મગર, ઓમ તો મગર કહેવાય ને, મગર
મગર કહેવાય પણ આપણે મગર આપણે ગુજરાતી ભાષાની એને એકદમ ફની વસ્તુ જ છે ગુજરાતી.
ગમે એમાં નાખી.
આપણે કેમ કાઠિયાવાડમાં જાય તો હાપ જોયો, આ હાપ જોયો એમ કહે ને, ખબર સાપ ને હાપ જોયો એમ કહી દે, હરપ હરપ.
હા, ગમે ઘણા હરફ,
કાઠિયાવાડી ભાષાની મોજ જ અલગ હે.
ઘણા હરફ કે આપણે અમે એવું કઈ સાપ કઈ અથવા તો નાક કઈ. અને તમે
ના કે અમે સાપ જ કે, પણ આપણે કાઠિયાવાડની વાત.
પણ તો તમારે નવસારી બાજુ વળી બીજું કહેતા હોય એટલે પૂછ્યું, નકર તો મને ખબર હે.
હા પાવલો,
હા પાવલો.
સાપ આવલો કે હા પાવલો, ગમે તે હાલે.
તો આજનો સુવિચાર કહી દઉં.
ના, આજે હું તને એક વસ્તુ સુવિચાર કહું મારા તરફથી તને ડેડિકેટેડ.
હા,
ઓકે, લે આમ કરે. એક સારી છોકરી એને નસીબથી મળે, પણ મારું તો નસીબ જ એટલું સારું કે મને તું મળી. જો
ક્યાં કઈ બાજુ ઉઈ ગયો જોવા જવા દે સુરત દાદા.
બરાબર જ ઉગ્યા સૂરજ વાત, કોઈ દી બીજી બાજુથી ન ઉગે.
બીજી બાજુથી સુરત દાદા ઉગે, પણ તમે મારા માટે બે લાઈન ક્યાંથી ગોતી આવ્યા આવી?
ગોતી આવી, ગોતી આવી કીધું, ગોતવાથી આગળ કીધું તું ને તને, ગોતવાથી ભગવાન મળે, બે લાઈન ન મળે.
બહુ જ મસ્ત. પણ હોવી જોઈએ ને દાનત કા આશીષ?
આ દાનત નથી હોતી, મેન વસ્તુ આ હે. જો જેવું હે ને એવું કહી દે, દાનત નથી હોતી એમ.
બહુ જ સરસ. એ તો વાત સાચી જ છે કે એને ક્યારેક મારા માટે હું કહું ને કંઈક લખવું હોય તો એને ન લખવું હોય ને મને કાંઈ ન આવડે, મને કાંઈ યાદ ન આવે, કહી દઉં ના જો અત્યારે સામેથી બે line thank you thank you યાર.
મને ન આવડે. Welcome. મેં એને કીધું તારે ને કંઈક ડિઝાઇન કે કંઈક એવું કેવું ને તો એ હું બનાવી દઉં. ને એક વસ્તુ એવું હે કે જ્યારે પેલા હજી નવા નવા મેરેજ થયા ને ત્યારે ખુશીને બહુ ફોટોનો એનો શોખ હતો.
પણ ડિઝાઇન બનાવી મારે શું કામ
ત્યારે ડિઝાઇનિંગમાં હું વર્ક કરતો હોય ને તો ખુશી ઘણી વાર આવતી કે આશીષ મને આ ફોટો એડિટ કરી દે. ખબર છે બાય ડિફોલ્ટ એક ડિઝાઇનરનું એને એવું હોય કે ઘરનાનું કામ કોઈ દી ન થાય, ત્યારે ખુશીનું કામ ન થતું.
ન થાય કેદું નો પડ્યો રે ફોટો એ
પછી કેટલાય દી પછી ખુશી કે એ ઓલો ફોટો મારો એડિટ કરી દ્યો ને, તમે હજી નથી કરી દેતા. પછી ત્યારે અચાનક જ ને થોડીક વારમાં કરીને દઈ દઉં.
અને કાંઈ પણ હોય ને તો આપણે કાંઈ એમ કઈ નાસી આમ નહીં, આ ફોટોમાં અહીંયા રાખવું હે, તો આપણને રાયડું નાખે. અને એના ક્લાયન્ટ હોય ને એ એની અણી કાઢે ને તો અહીંયા કાંઈ ન બોલે. હું એમ જ કહું કે આ ક્લાયન્ટ આગળ તો કાંઈ નથી બોલતા, અમારી આગળ જીભડા હાલે હે.
તમારે જોતા હોય ને તો ક્લાયન્ટ જેટલો ચાર્જ લીએ દે ને એટલો હું દઈ દઈશ, કઈ છે એમ કે દ્યો.
હું ખાલી કહું, હા તમારા પૈસા હું દઈ દઈશ હો, બાકી હરખી રીતે કરી દે, વળચ કાઢો ભરો.
એવું થાય એક ડિઝાઇનરની પ્રોફેશનમાં એને આવું થાય જ. બધાય ડિઝાઇનર આને એક ફિક્સ છે, આગાવાળાની બધા એને કે આ એક નાનકડું કામ કરી દે ને એનું કામ લેટ જ થાય, ફિક્સ છે.
પણ અહીંયા પૈસા ન આવવાના હોય ને એટલે.
એટલે સાચી જ વાત છે ને બા, પ્રોફેશનમાં ઓલું હોય ને કે પૈસાનું જ ઓલું હોય ને કે પૈસા આવતા એ કામ વહેલા થાય,
જો હે ને ઉંમર બીજાથી 4000 આવતા હોય તો આશીષ પેલા એનું જ કામ કરવા બે ને આપણે ઘરવાળીને ફોટા થોડા એડિટ કરવા બે.
એનું જ કામ કરે ને. સાચી વાત.
ગરમી ચડી ગઈ.
જય શ્રી કૃષ્ણ મમ્મી.
બટા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી મમ્મી.
મમ્મી અણી કરે તો દાંત કાઢે.
આપણી વાતોમાં હશે મમ્મી કે સાચી વાત છે.
મમ્મી કહે છે પણ બે એવા હે ને.
એટલે મને હસવું આવ્યું એ.
અમે બે નોકઝોક કરતા હોય મમ્મીને અમે કરતા હોય આવી રીતે.
મમ્મી હસે, પપ્પા હસતા હોય કેટલી વાર.
હા, એ પાછી એવું સારું બોલે લે કઈ કોઈ એક કઈ બે વાર એક કઈ.
હવે આપણે મસ્તી કરતા હોય એમને આવી રીતે. જો અત્યારે કેમ આપણે અણી કાઢી, અમે બે એવું કરી ખબર, કેટલી કેટલી વાર એકાબીજા ઉપર આમ થોડોક આમ શું હોય, આટલો કમથો ગુસ્સો હોય ને તો એકાબીજા શબ્દોથી વાર કરી.
હા, એમને ખેત ઓમ બહુ વધારે ને
હું મીઠા શબ્દ મારું ને એ મને સામેથી એવા શબ્દ મારે, આ લાગી આવે ને એવા હસતા હસતા ખબર ન પડે.
હસતા હસતા કા
ઘણી વાર એવું થાય.
ને એ જ વસ્તુ એવું થાય ને પાછું એમાં એને જજમેન્ટ આપવાનું મમ્મીને કે પપ્પાને કહીને તો એ મમ્મી ને પપ્પા હાથ ઊંચા કરી દે, અમને કઈ ન ખબર.
અમને કાંઈ નહીં હો, તમે તમારું ઈ કે ખબર હે કે કઈ બાજુ કહેવાય એમ નથી.
એ સૌથી હાર મારી વસ્તુ. નકર
કાંઈ ન બોલે મમ્મી પપ્પા હસ્યા કરે, ઈ તમે બે જો કહેશે.
વળી વહુનું કહે છે તો વહુનું એમ લાગે, દીકરાને એમ લાગે વહુનું કહે છે કે એ લાલી.
ઓબ્વિયસલી કોઈ નો કે મારા છોકરા હોય ને તો હું કહું, ઈ તમારી રીતે જોઈ લે, વચ્ચે હું કામ આવે.
સાચી વાત.
જો અમે તો બે જણા કાંઈ બોલી જ નહીં, તમે પાછા હે ને હસી મજાક કરતા હોય અને અમને એમ થાય કે ભલે કરે, કરવા દ્યો, અમને મજા આવે.
હા, આવી રીતે હે ને શબ્દો શબ્દોથી એકાબીજાને ઉલારી નાખીએ અમે ક્યારેક ક્યારેક.
એ હાલે હાલે, એવું મજાક મસ્તી થાવી જ જોઈએ ને.
અને આ કપલ્સ નું કઈ નક્કી ન હોય. મેં ઘણે મારી ફ્રેન્ડ્સ ના એના જોયા ને આશીષ, તો ઘડીક વાર ઈ બે બાંધતા હોય એમ નોર્મલી હસબન્ડ વાઈફ માં હોય, નાની મોટી નોકઝોક હોય બરોબર, તો પછી મમ્મી કે પપ્પા વચ્ચે કે ના ના દીકા એવું કાંઈ ન આમ ન બોલાય આમ તે હોય, તો 5 મિનિટમાં ઈ તો આંખે થાય, ઓલા બે ભેગા થઈ ગયા હોય એટલે ન બોલે.
હમ હમ એ નાની મોટી નોકઝોક થયા જ કરે. એવું થાય. હા, હા, આખે થઈ ગયા હોય.
મારે ઘણી ફ્રેન્ડ્સ મને કહેતી હોય, આપણે બધા વાત કરતા હોય ને કે અમારે આવું થાય જો, પછી હે ને અમે બે 5 મિનિટ ભેગા થઈ જાય, મમ્મી આંખે થઈ જાય, કે મમ્મી તમે એનું જ ખેંચો, કે ના ઓલું કહેશે એનું જ ખેંચો હો.
થઈ જાય, થાય થાય એવું.
હા, એટલે અમે પાકા કહેવાય, જો કોઈ કોરા નો થાય.
તમે તો પાકા જ છો,
હું કોના
બધાય કીએ જ છે વિડીયોમાં, બા બહુ પાકા હે.
ઓબ્વિયસલી હોય જ ને.
હા, મમ્મી નાસ્તો કરવા બેહી ગયા ને ખુશી અહીંયા હે ને સંતરાનો જ્યુસ પીવે. સંતરાનો શું ઓલા જેન માલ્ટાસનો જી કહેવાય એને આ વખતે આ એક અલગ છે,
ઈ સંતરા જેવું લાગે.
આ સંતરા જેવું ને ઓલું અલગ છે.
આ માલતાસ છે, આ બે આ અલગ હે.
હા, હમ ઓકે, ઈ અલગ છે.
જો ક્યારેક ક્યારેક અલગ અલગ આવી જાય આમાં એવું.
હા, આવી જાય કોક કોક વાર અલગ અલગ ફ્રૂટ આવી જાય ને.
મેં કીધું હાલો ડીશ
મમ્મી ખાખરા લઈને બેહી ગયા હે.
ખાખરા ને શક્કરપારા ને ચવાણું.
ના.
ને ગઈકાલે કહું છું, તું દૂધનો પાવડર પીતી હતી ને, ઓલો દૂધનો પાવડરમાં નાખ, તો બધે કોમેન્ટ આવી કે કયો પીવો હો તમે?
હા, ઈ પછી છે ને હું તમને નામ ખોટે ખોટું દઉં, પણ જે ડોક્ટર આપણને સજેસ્ટ કરે ને ઈ જ પીવાય.
એ જ પીવાય, ન પીવાય.
હું તમને કહું ઈ તમે ન પીતા, સમજ્યા?
હા, બધા આમાં શું હોય, અલગ અલગ
એટલા માટે હું નથી કહેતી. મને મારા ડોક્ટરે લખી દીધો હે ને હું એ જ પીવું. પછી શું હોય, બધા એની સિચ્યુએશન અલગ હોય પ્રેગ્નન્સીની, તો ખોટું પછી
અલગ હોય, ન ઓલું થાય, એના લીધે સજેસ્ટ ન કરાય એ બધી પાવડર ને એવું.
એટલે હું નથી કરતી, નકર તો હું તમને બધુંય સજેસ્ટ કરી દઉં એમ.
<laughs> એ વાત સાચી આપણે.
બાકી ઈ કહું કે જો આ કોઈ દી મૂકવાના નહીં. મારું પ્રેગ્નન્સીની ફર્સ્ટ જ્યારે મને ખબર પડી ને ત્યારથી છે ને મમ્મી મારા માટે દરરોજ સંતરા લે, દરરોજ સંતરાનો જ્યુસ આપણે પીધો હોય. અત્યારે હવે હરવે હરવે જો લાંબી જર્ની નીકળી ગઈ છે ઓલમોસ્ટ, હવે ઓલમોસ્ટ થોડીક બાકી છે, તો હે ને આ એક દિવસ નહીં એવું હોય કે નહીં પીધો હોય, એકાદ દી તમે કીધું ખબર તે દી તું ભૂલી ગઈ હોય એમ.
હમ <laughs> તો ભૂલી ગઈ ને એકાદ દી, એકાદ વાર નહોતા આવ્યા, એક વાર નહોતા આવ્યા ખબર ને બસ ત્યારે.
બહાર ગયા હતા બસ. બાકી દરરોજ એને હું ટાઈમ કાઢીને સંતરાનો જ્યુસ તો પી જ લઉં. અને મોસંબીનો પીવો તોય હાલે, માલતા બાલતા જે કયો એ ગમે એનું જ્યુસ હાલે.
એ બહુ સારું. એ વિટામિન સી મળે ને એમાં સૌથી વધારે.
વિટામિન સી મળે, બહુ જ સારું બેબીના સ્કિન માટે, બહુ જ સારું. તો આપણે તો જો આ પી જ છીએ.
હમ
આ પીવાનું દિવસમાં ગમે ત્યારે, અને વચ્ચે ગેપ રાખીને દૂધ પીવાનું.
દૂધે પીવાનું એટલે બે
બાકી હા, બે વસ્તુ તો ફરજિયાતમાં છે, અને ખાવા પીવાનું તો હોય જ.
<laughs> હોય જ, રોટલા શાક તો આયરે હોય જ.
ઈ તો હાવ ફરજિયાતમાં હે મમ્મી.
<laughs>
આ વખતે તો ખુશી પણ રોટલી ઉપાડે.
આ વખતે જયારે લાસ્ટ ટાઈમ ડોક્ટરે કીધું ને રોટલા શાકમાં ધ્યાન આપો, ત્યારથી ખુશી કંઈક રોટલા શાક ખાય.
એમ થોડું હાલે કે કાંઈ હાવ આમ થોડુંક આમ નબળું ફીલ થાય એવું તો ન જ હાલે ને.
ન જ હાલે ને, એ ખાવું તો જોઈ જ ને.
હા, અને તમે બધા કોમેન્ટ કરતા હતા ને ખુશીથી તબિયત કેવી રહે, તબિયત સારી રહે અત્યારે, એકદમ સારું છે,
કંઈક આમ તેમ થયું હોય તો અમે તમને કહી જ છીએ કે આજે જરાક થતું નથી હમણાં તો.
કાંઈ થયું જ નથી. હા, સારું છે કાંઈ હવે.
ને મોસ્ટ ઓફ એને સારું રહ્યું આખી જર્ની અત્યાર સુધીની.
બાકી જો તમે ઓમ કેવા જાવ ને નાની નાની ઝીણી ઝીણી વાતો, તો એ વાતો તો હું પોતે ધ્યાનમાં નથી લેતી, ધ્યાનમાં લઈને તો પછી દિવસે ન નીકળે એમ.
એ તો નાની નાની વાત તો થયા જ કરવાની ને.
હા, તે દી ઓલું ધનુરનું ઇન્જેક્શન માર્યું હતું ને, તો એ થોડુંક આપણને શરીરમાં કે, પણ ડૉક્ટરે એવું જ કીધું અને મારી ફ્રેન્ડે ને બધાએ એવું કીધું કે તમને ધનુરનું ઇન્જેક્શન લ્યો ને તમને તાવ આવે ને તો બહુ જ સારું, તો એ પૂરેપૂરી તમારા શરીરમાં એને અસર કરી હોય એમ. તો હાચ
ખુશીને બે દી જરાક ઓલું રહ્યું, ધનુના ઇન્જેક્શનની અસર લાગ્યું, થોડુંક હેવી લાગ્યું.
લાગ્યું જ મને. હા, તો હવે જોઈ જો બીજું કર, બીજું મારે ત્યારે એનું શું હોય, સેમ ઈ છે કે પછી અલગ થોડુંક છે?
એ તો જોઈ બધાને અલગ અલગ ટાઈમે અલગ અલગ સિચ્યુએશન હોય.
મારી ફ્રેન્ડે મને એવું કીધું, એક ફ્રેન્ડે, કે પેલું માર્યું હતું ને ઇન્જેક્શન એટલું તને હવે નહીં થાય બીજામાં એમ, કારણ કે ઓલરેડી તાર શરીરમાં ઓલું ઈ જોઈ જો પેલામાં જેવું થયું હોય સેમ એવું જ બીજામાં થાય કે પછી બીજામાં કાંઈ નોય થાય એવું હોય ઘણાયને.
હા, ઓકે. આપણા વ્યુઅર્સનું શું કેવું છે, એમનો એક્સપિરિયન્સ છે?
કે વધારે થાય.
એ તો હવે કઈ ખબર નથી મને. ધનુરનું ઇન્જેક્શન તો મેં કોઈ દી ખાધું નથી, લાગ્યું વાગ્યું નથી એટલે યાદ નથી. નકર તો કઈ એટલે પતરું બતરું લાગ્યું હોય ને તો મારે ધનુરનું ઇન્જેક્શન.
લાગ્યું હોય તો મારે ને કઈ.
ને ઓમ બેઝિકલી ડોક્ટર લોકો તો સજેસ્ટ કરે કે દર 10 વર્ષે બધાએ ધનુરનું ઇન્જેક્શન મરાવવું જોઈએ.
હા. ઓકે, એટલે કાંઈ પણ લાગે ને તો ધનુ ન ઉપડે.
કાંઈ પણ લાગે તો ધનુર ન ઉપડે.
કાંઈ નહીં, જોઈએ હવે બીજાનો શું એક્સપિરિયન્સ છે. બાકી તો કાંઈ એવું બધી બીજી હોય જ નહીં, પણ એમાં થોડુંક હે ને એની રસી બહુ ઓલી આવે થોડીક.
હા, એવી હતી.
હા, તો આયા હે ને નવરાત્રીની તૈયારી હાલે હે. આશીષ હે ને બાને દોઢિયા શીખડાવે.
હા, એમ તમારે
ત્રણ, હવે આમ આમ.
હે બા, બહાર ન વઈ જતા.
એવું ના આવડે અમને તો, અમારે આવડે આમ જ.
આ જો બાને ટીટોળો બહુ મસ્ત આવડે. અરે વાહ રે વાહ.
ટીટોળો આવડે.
મમ્મી તને અસલ શીખવાડ્યા હતા મેં કેટલાય વાર પહેલા, પણ ભૂલી ગયા મમ્મી.
ભૂલી ગયા પછી અમે તો હે ને આમ જ ગાતા પહેલેથી જ.
અન
હા, એમ તો મને આવડતો ખુશી.
મમ્મી, તો તમે આ વખતે તો આમ જ લઈશો ને એમને?
ઈ ટીટોળો છોડ, હાલ દોઢિયા કર લે, ટીટોળો કરવા માંડી.
હા, પેલા એક વાર ત્રણ, બે, ત્રણ,
1 2 3, 1 2 3. હવે એક આમ,
પછી એકવાર આમ ને એકવાર ઓલી બાજુ.
હવે 1 2 3,
એક, બે, ત્રણ.
હવે ફદુડી.
ફરી. હવે આ પગ આગળ, આ પગ.
નવરાત્રી આવે ની પેલા તમારે બાન દોઢિયા શીખડાવી દેવાના હે આશીષ.
ઈ તો થોડાક દી થાય એટલે આવડી જાય.
જો એક વાર આખું મને જોઈ લે, આ એવું પડ્યું.
હા, જોઈ લો, જોઈ લો.
જો 1 2 3, 1.
જો આશીષ ને દોઢિયા બહુ સરસ આવડ્યો. ઢન ટણ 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 ઢન ટણ. અત્યારે વગાડાય નહીં ગીત, નકર યુટ્યુબ પર કોપીરાઇટ દઈ દે કા આશીષ?
હા
અરે અરે ઓય ઓય. આશીષ ને મારા કરતા દોઢિયા હારા આવડે હો. મને પાછી પાડી દે અમે અત્યારે.
હમે આમ પાછું વરવાનું, પાછું આમ આવવાનું.
હા, ઈ તો થોડાક દી થાય ને એટલે આવડી જાય.
મમ્મીને મેં હે ને પેલા શીખડાવ્યા હતા, મમ્મીને આવડતા થોડું ઘણું આવડી ગયું તું.
શીખડાવ્યા હતા.
ફરતા ફરતા પાછું મમ્મીએ મૂકી દીધું ને એને મમ્મીને કેવું હોય, ગરબા રમે એટલે ગરબા રમવા માંડવાનું, આમ આમ કરવા માંડવાનું, એટલે એ પછી ભૂલાઈ જાય.
મમ્મી સૌથી વધારે હે ને સાદા ગરબા અને ટીટોળો બે તો બહુ જ આવડે.
મને તો હે ને ગરબા મારે બહુ ગમે, મને સાદા ગરબા તો બહુ જ.
આમને બધું ગમે, સાદા ગરબા ગમે, ટીટોળે ગમે, ત્રણ તાળી ગમે, ઊંધા ગરબા ગમે, ઊંધી આટી ગમે, દોઢિયા ગમે.
મને ઊંધી આટી આવડે, ઊંધી આટી આવડે.
ઊંધી આટી, ઊંધા ગરબા તો
હાલો જોઈ લ્યો, જોઈ બે ભૂલી નથી ગયા
હા,
ઊંધી આટીમાં હું એને ઈ એક એને ઘણી વાર એને ઊંધી આટીમાં ઈ એક માથાકૂટ કે એને સ્ટાર્ટિંગમાં ભૂલાઈ જાય ઘણી વાર.
ને? હા, પણ આશીષ ઘણા શું કરે, અડધી જ આંટી લે, અમારે આખી આંટી લેતા.
ના, ઊંધી આટી મને બહુ આવડે.
અમારે આખી આટી લે, હું અહીંયા ઘણે અડધી લઈએ, હું
આખી જ લે,
હા હા,
આખી જ લઉં.
આખી જ લે.
મને આખી જ આંટી ફાવે.
હા, ઘણે આખી આટી લે, ઘણે અડધી આટી લે, પણ ઊંધી આટીમાં એવું થાય ઘણી વાર ઊંધ ચકરાવે ચડીએ.
હા, અડધી આટી લે. હા,
આશીષ જો આ વખતે મારે તો ગરબા નથી લેવાના, પણ તમારે બેયને તો લેવાના હો.
અમે
હું તો જો
આપણા વ્યુઅર્સ ને બતાવવાનું હે.
તો લેશું જ ને.
હું તો જો લઈશ ખરી એમ ગરબા, પણ એટલા બધા નહીં લઉં.
આ જાઓ જાઓ. કા એટલા બધા તમે ક્યાં માંદા હોત કેમ જાણ?
માંદો કઈ નથી, પણ તને ખબર તો હમણાં ઓછા ગરબા કરી નાખ્યા. પેલા બહુ રમતો.
હારું ના તોંદી જરાક ઓછી થઈ જાય નવદી ગરબા.
ગયા વર્ષે નહીં ને એના ગયા વર્ષે ખુશી બહુ રમ્યો, ખબર? ગયા વર્ષે ને એના ગયા વર્ષે ફોડલા પડ્યા પગમાં આવડા
મને ખબર હે, પગમાં ફોટલા પાડી દીધા.
ગરબા
આવડા આવડા ફોટલા પડ્યા પગમાં. ખુશી કે હા, આટલા આવરીથી રમાઈ ગયા ફોટલા પડ્યા એટલે.
ગરબા તો લગભગ બધાયને ગમે ગમે ગમે.
ગમે જ, કોને ગરબા ન ગમે?
તો મને.
ને સૌથી હારે મારી ખરેખર મારો એક્સપિરિયન્સ છે ને શેરી ગરબામાં છે. શેરી ગરબામાં જે મજા આવે ને, અમારે જે નીચે થાય ને અહીંયા બહુ મજા મજા આવે, એન્જોય કરવાનું.
શેરી ગરબા. આપણે બધુંય બતાવશી, ઈ શેરી ગરબા બતાવાય, ઓલું બતાવાય.
હું આય જઈશું પણ એમ શેરી ગરબામાં મજા આવે, કેમ કે બધે આખું સર્કલ. હું તો કેવું થાય ખબર ખુશી, બધા કોક કોક હોય ને એમાં અહીંયા આપણામાં જ લેવા પડે બધા.
હા
ને મને હે ને સૌથી હારે મારી નવરાત્રી મેં જોયું ને તો મને વડોદરામાં યુનાઇટેડ વે બહુ જબરદસ્ત, પગ મૂકવાની જગ્યા ન હોય પણ બહુ મસ્ત નવરાત્રી થાય હો.
હા, નેક્સ્ટ ટાઈમ જઈશું આપણે.
હા, નેક્સ્ટ મેં ગયા વર્ષે ખુશીને કીધું તો હાલ આપણે યુનાઇટેડ વે માં જાય કીધું વડોદરા, પણ ત્યારે તો અમારી પાસે લગભગ ગાડી નહોતી આપણી પાસે ત્યારે, એટલે પછી જરાક તકલીફ પડે.
પછી વળી ન ગયા. ઓલી હતી નવરાત્રીમાં.
નવરાત્રીમાં
હા, આપણે
હા હતી,
હા, હતી હતી હતી, ભૂલાઈ ગયું ઘણું.
ગણેશમાં લીધી.
પણ નો ગયા એમ ન કે હાલો માંડી દીધું આપણે એમનામ.
નો ગયા અમે એમાં. આ વર્ષે પણ આ વર્ષે ન હવે જોઈએ આવતા વર્ષે જાય.
પછી હાલો તમારે પ્રેક્ટિસ જારી રાખો.
એ હવે અમારી પ્રેક્ટિસ કરતા રહીશું ને તને મેં દોઢિયા મેચ શીખવાડ્યો, તને ખબર.
રોજ.
તો તમે શીખડાવ્યા, હું ક્યાં ના પાડો?
ઈ તો અમે રોજ થોડી થોડી વાર શીખશું ને એટલે આવડી જાય.
હા હાલો.
હા.
જો આજે તો એને મસ્ત મજાનો સૂરજ નીકળ્યો છે.
હા ઓ, આજે તો વરસાદ જેવું નથી તો સારું હે, મસ્ત તડકો નીકળો હે.
આજે તડકો છે. હા, સરસ છે આજે તો, સારું થોડું ફૂંકાઈ ગયું.
હા, જો ઉપર રીલ શૂટ કરવી હતી, મેં હાલો ફટાફટ ઉપર રીલ શૂટ કરતા આવી.
બધું ઇક્વિપમેન્ટ લઈને આવી ને
હાલો હવે તમને હે ને બોલી મેં તમને કીધું તું ને નવીન આઈટમ બનાવી દો, અત્યારે બનાવી દો, ફ્રી હું તો.
અત્યારે બનાવીએ, નકર રાતે બનાવજે નાસ્તામાં.
હા,
અત્યારે હવે હે ને પછી ભૂખ નથી અત્યારે મને કાંઈક, એટલે રાતે બનાવશે.
ભૂખ નથી? હા તો પણ રાઈતે બનાવી, રાઈતે પાકું.
રાતે મને ચટર પટર મજા આવશે, રાતે ખાઈશ ને તો.
હા તો હું રાઈતે, મેં અત્યારે ભૂખ લાગી છે વળી અત્યારે બનાવી દઉં.
ના ના, અત્યારે બનાવશે ને તો પછી એને હાઈનું અટકશે ને હાઈનું અટકશે ને તો પછી પાછું રાતે પાછું મોડેથી બીજું કંઈક ભૂખ લાગશે, એવું થઈ.
<laughs> તો કાંઈ નહીં, રાતે બનાવી દઈશ હો.
રાત્રે જ બનાવશું. હા
તો જો હવે હે ને થોડોક જ ટાઈમમાં હે ને જો ભાભીને હવે નાનું નાનું બાવ આવવાનું હે, જલ્દીથી જલ્દી હું આંટી બની જાઉં તમે અંકલ.
હા, એ વાત સાચી હો. અંકલ ને તું આંટી.
હા જો મોરબીથી ફઈજી ને ફુવાજી બે આવ્યા હે, જો ફુવાજી બેસવા આવ્યા હે, ચક્કર મારતા મારતા.
હા, કે હાલ હાલ આમ ચક્કર મારતા આવીને. હા,
હા પેલા અહીંયા જ રહેતા એટલે શું હોય કે બધા આમ મજા આવે થોડુંક આમ ફરવાની એટલે.
હા, ઉપર નીચે જ રહેતા અમે પેલા, પછી ફઈની મોરબી શિફ્ટ થઈ ગયા.
હા શિફ્ટ થઈ ગયા એટલે.
હા
તો કાંઈ નહીં, જો રસોઈની તૈયારી કરશું.
હા, કર નાખો રસોઈની તૈયારી.
શું જમવાનું આજે?
ચા ભાખરી આપણી એવરગ્રીન.
કાલે કેવું કર્યું આશીષે, અમે બહાર ગયા હતા એટલે તો મમ્મીને કીધું નહીં કે મમ્મી મારે આ શાક ખાવું હોય, તો મમ્મીએ ગાંઠિયાનું શાક કર્યું ને તો કે હવે મારે ગાંઠિયાનું શાક નહોતું ખાવું કે લે, તો પેલા કઈ તો યાર કહેવાય ખાઈ જ લ્યો.
પછી ખાઈ લીધું, પછી ખાઈ લીધું તું, પછી ખાઈ લીધું. બે કચકચ ન કરો. હા, હું લે કાલ ના કરે
પણ તમે ત્યારે ખાવા ટાઈમે કે મમ્મી મારે ગાંઠિયાનું શાક નહોતું ખાવું, મેં તો તમારે ન બોલાય ને, ખબર જ છે કે મેં કીધું નહોતું એમ.
તોય ખાઈ લીધું તું ને મેં તો પછી.
ખાવું જ પડે ને પછી તો નો કયો એટલે.
હા, ઓકે, બાય બાય, ટાટા. હાલો બધા રૂમ સાફ કરવા. જો
રૂમ સાફ કરવા થોડો બોલાવાના હોય યાર.
રૂમ સાફ સફાઈ અભિયાન ચાલુ થઈ ગયો હે.
જો આ બ્લોવર બ્લોવર બધું લઈ આવ્યા છે.
ઈ આ બારીના પડદા ને બધું પેલા કાઢી દઈ. તમે મને હે ને આ પડદા કાઢી દ્યો પેલા, પછી એના પાછળના પડદા ને બધું ધોવામાં જવા દે ને પછી અહીંયા બ્લોવર મારી દઈ, સમજ્યા?
કાઢી દઉં, કાઢી દઉં. ઉપર બધી પીઓપી માં બ્લોવર મારી, કેમ કે અહીંયા જાય નહીં હાથ.
બધે એટલે શું, અહીંયા ખૂણે હોય ને તો પપ્પા હે ને બ્લોવર મરાવી દે ને આમ તો મજા આવે એમ. પપ્પાએ આઈડિયા આપ્યો તો અમને એકવાર, એટલે ઈ જ કરી.
<laughs> ઈ હારું હે.
એટલે પછી એમ પોતા મારીને તો હાલે. એટલે પેલા શું હોય, ફૂદડા નીકળી જાય કે ફૂદડા એટલા નડે ને કે વાત ન પૂછો. અને હમણાં તો રૂમ સાફ હે ને બહુ ઓછો થાય, નકર તો શું અમે વારે વારે કરી, પણ હમણાં હે ને મારે બહુ થાય નહીં ને એટલે હું આશીષને હેરાન ન કરું. તો અત્યારે જો મમ્મી ને ત્રણેય હવે મંડાઈ પડશું, નીચે નીચે જેટલું થાય એટલું આપણે કોશિશ કરશું, બાકી મમ્મી ને આશીષ છે.
પછી મમ્મી ને અંબે બાકી ઉપર તો હું જ કરું, મમ્મી નો કરે ઉપરનું તો
હા, કારણ કે
કાયમ આ કાયમ આશીષ જ કરે હો, નીચે હું કરી દઉં, બાકી ઉપર તો આશીષ છે, હું ચડી ન શકું.
દર વખતે હું જ કરું. હા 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 તો
હાલો તો પેલા આ બધી વસ્તુ કાઢી, આ બધું ખાનાનું ને એ બધું કરી નાખી ને પછી ધીમે ધીમે જો રૂમ ક્લીન કરી નાખશું આખો, બરોબર?
હા, કર નાખી.
હા, તો જો ફાઇનલી હે ને મોડે મોડે હે ને રૂમ સાફ થયો હે માન માન, કારણ કે હે ને બધું ઘસ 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 ઘસ, નીચેની ટાઇલ્સ ઘસ ઘસ કરી મોડું થઈ ગયું હે.
હા, ને થોડીક વાર હે ને મારે નીચે ગણપતિ હવે ચાલુ થઈ ગયા છે.
આપણે અહીંયા કરવાના છે ને, હા, એટલે કાંઈ કામકાજ હોય આમ તેમ હોય તો હા, આશીષ પછી અહીંયા જાય ને પછી આવીને વરી કર્યું ને એમાં વાગી ગયા, જોઈ લ્યો.
હા, ડેકોરેશન અહીંયા થોડીક વાર અહીંયા ગયો તો પાછો ઘરે આવીને કામ કર. જો વાગ્યા કેટલા અત્યારે.
અને અત્યારે આશીષની ડિમાન્ડ ઈ હે કે એને મારા હાથનો જે હું નવીન નાસ્તો બનાવી દેવાની હું ઈ જ ખાવો હોય, બોલો.
અહીં તો હવે અત્યારે શું મળે કે જોઈ.
હા, તો કાંઈ નહીં, હવે હું બનાવી દઉં તમને, સમજ્યા?
કાંઈ વાંધો નહીં, બનાવી દે, બનાવી દે.
બાકી જોઈ લ્યો, આપણો રૂમ મસ્ત મજાનો થઈ ગયો ને આપણે નવી નવી બેડશીટ મુહૂર્ત કરી લીધું છે.
હાલો જો જો આ બેડશીટ કેવી લાગે એ કોમેન્ટ કરજો કેવી.
મને એને સૌથી વધારે ગમી હોય ને તો આ બેડશીટ એમ બહુ જ મસ્ત છે.
હા, ને હવે જો તમને અમારો રૂમ હે ને જરાક ખાલી ખાલી લાગતો હશે.
વસ્તુ બધી કાઢી લીધી છે, કારણ કે આપણે ન્યુ બધું એડ કરવાનું છે ને, હવે કરશું. અમુક વસ્તુ ઓનલાઈન આવે છે.
ધીમે ધીમે બધું એડ કર આવે છે. આખું થઈ ગયો છે રૂમ મસ્ત મજાનો.
ઓકે, તો બધું કાઢે જો, માન માન રૂમ કર્યો. થોડોક વધારે ખરાબ થયો હતો ને એટલે પછી ઘસવામાં વાર લાગે પોતા મારવામાં.
વધારે ફાઇનલી હેન્ડલ આવી ગયા છે, તો હેન્ડલ નાખવાના થઈ જાય છે. એટલે હવે કહેતી ને કે હેન્ડલ નથી આવ્યા, હેન્ડલ આવી ગયા, ખાલી નાખવાના બાકી છે,
હા, ઈ તો પછી આપણે એકાઈ જ ને મિસ્ત્રીને બોલાવી નાખશું ને એ બધું કરાવી લેશું.
કરાવી નાખશું. હા, ને જો કાલે એ હેન્ડલ હું કાઢવામાં ઓલું હેન્ડલ બાકી હતું ને તો એ મેં તોડ નાખ્યું.
કા હેન્ડલ આજે શું કે ખબર ઈ કે હું કરું, સાઈઝ લેતો જાઉં કે માપ કરતો જાઉં? કે ઊભી હતું ઉપરનું જોવા દે, તો ઉપરનું કર્યું છે તો આવ્યું હાથમાં, મેં લ્યો. તો હવે બે આયા, બે આવે એની જગ્યાએ ઉપરનું લાવવું જઈશે.
આ તો થઈ ગયું ને આખા કબાટનું.
ખર્ચા કરવામાં તો આશીષ નો જ વાંક હે પેલો.
વાંક ને આશીષ નો પેલો નંબર એમ કેવાય, ગોગડાઈ કે તો ભૂલચૂક માફ કા.
આ પેલો નંબર. અત્યારે રાતે 2 વાગે તો કાંઈક બોલાઈ જાય ને તો કાંઈક કહેવાનું નહીં. ભૂલચૂક માં આપ તો ફાઇનલી સરસ મજાનો રૂમ થઈ ગયો ને બધાય કહીજો મારી બેડશીટ કેવી છે. મને હે ને બધાય કરતા બેડશીટ બહુ જ ગમી.
બહુ મસ્ત. ને આ બેડશીટ એટલી મોટી એટલી મોટી ને હજી આનાથી મોટો બેડ હોય ને 1 ફૂટ આ બાજુ કે 1.5 ફૂટ આ બાજુ તોય છે ને આ બેડશીટ થઈ જાય એવડો મોટો હોય ખુશી.
હા, વધારે મોટી છે.
બહુ એકદમ કિંગની કિંગ સાઈઝ છે.
એ સારું ને કિંગ ને કિંગ ને. જો હજી તમને એક વસ્તુ બતાવું, આમ બાજુ આવો.
હાલો ઓલો બટા જો લાબાચો જોતા ને એ બધું પડ્યો એમને
આ બાજુ પાછળ કોઈ લબાચું જોતા નહીં, એ બધું ધોવાનું હે, પડદા ને બધા કાપડ ને બેડશીટ ને બધું હે.
કાઢ્યું હે. હા,
આ કપ અમે બે કપલ લીધો તો આ કપલમાં આવે ઈ. આમાં ખબર નહીં આ એક જ છે, મિસિસ વાળો કી ગયો તો
મિસિસ વાળો ખબર નહીં રખડતો છે યાર. તમે મિસિસ ના મિસિસ ગોતે,
હું રખડતી હોય એવું થઈ ગયું ને તો.
મિસિસ નો મિસિસ ગોતે, મિસ્ટર રાઈટ એમ ઓલવેઝ ત્યાં બેઠા હોય.
પણ એમાં મિસિસમાં અડધું તો નીકળી ગયું, ખબર હે ને આપણે, એટલે કાઢી લીધું.
થઈ જાય.
હવે આપણે આ કિચનમાં જ રાખી દઈએ, નકર હે ને અમે બે અહીંયા બેડરૂમમાં રાખ્યો તો આમ ઉપર.
ડેકોરેશનમાં.
હવે ચા પી લઈજો આશીષ આમાં તમે.
ઓકે, કાંઈ વાંધો નહીં.
તો થોડાક હે ને આપણે પેલા પૌવા લઈ લઈશું. પૌવાને હે ને થોડાક પલાળી દઈશું અને પલાળીને પછી મૂળ તમને હે ને મેન ઇન્ગ્રીડિયન્ટ શું છે ખબર?
ઓકે,
દહીં, ખાટું દહીં. જો આ એક્સ્ટ્રા હે, આપણે ખાટું દહીં અને મોરું દહીં એ બેયને મિક્સ કર્યું, કારણ કે ખાટું દહીં નાખીને તો અતિ વધારે ખાટું થઈ જાય, એટલે થોડુંક હે ને મીડિયમમાં રાખ્યું હે.
મિક્સ કર્યું હે. હમ હમ
એટલે ખાટું દહીં, પછી સોજી થોડીક લઈશું અને પૌવા, આ મેન ઇન્ગ્રીડિયન્ટ છે.
હમ હમ
બીજા બધા ખાલી મસાલા છે.
મસાલા
એટલે પહેલા હે ને હું પૌવા રહ્યા ને એને ઓલા કરી નાખું.
પલાર દઉં.
હા, જો પૌવા હે ને આપણે મેશ કરી નાખ્યા હે, પલળી ગયા ને એકદમ આમ, એટલે શું હોય કે આપણે બોલ્સ બનાવીને તો એમાં હાલે.
ઓકે
હવે આપણે પહેલા હે ને દહીં નાખી દઈશું.
ઓકે,
દહીં આપણે નાખશું, હું તો અનુમાન જ બધું નાખું, કારણ કે થોડાક અમથા બનાવવા મારે.
નાસ્તા પૂરતા જ બનાવવા હે.
3-4 ચમચી નાખ્યું, બરોબર.
હમ.
અને સોજી આપણે નાખી દઈશું 2-3 ચમચી.
ઓકે,
તમારે જેટલા પૌવા હોય ને એ પ્રમાણે નાખવાના.
એ પ્રમાણે માપ.
2 જ ચમચી નાખશું આપણને, વધારે થઈ જશે કા.
હા, આપણે તો 2 ચમચી જ જોઈશે.
અને કોથમરી નાખી દઈશું. કોથમીર કે કોથમરી, આપણે તો કોથમરી જ કહી, પણ આમ કોથમીર કહેવાય.
કોથમીર, કાઠિયા કોથમીર, ધાણા.
ધાણા, ધાણા પાસે તમે કયો.
હા,
મીઠું નાખી દઈશું સ્વાદ અનુસાર.
ઓકે.
આટલું સ્વાદ થઈ જાય.
એ પછી એક સ્વાદ વધારે વધી જાય.
જો બધી વસ્તુને આપણે મિક્સ કરી દીધી છે, મેં તમને કીધી એટલી. અને હવે છે ને આપણે આને 5 મિનિટ રેસ્ટ આપીશું. 5 મિનિટ રેસ્ટ આપી દઈને પછી આપણે એના બોલ્સ વાર નાખશું.
ઓકે ઓકે, સરસ લ્યો.
તો આપણે છે ને આવી રીતના બોલ્સ વારી દીધા છે અને આ ચાયણીને આપણે થોડીક તેલવાળી કરી નાખી હતી. અને આપણે હવે આને છે ને સ્ટીમ કરી નાખી 10 થી 15 મિનિટ લગીન, બરોબર?
ઓકે,
10 થી 15 મિનિટ તો કરી જ, એટલે મસ્ત થઈ જશે.
થઈ જશે. થાય એટલે બતાવી પછી.
તો હવે આપણે એને મૂકી દઈએ. જો તપેલું મૂક્યું છે, સ્ટીમર બીમરિયા કાઢવાનો અત્યારે ટાઈમ નથી.
ઈ ક્યાંક પડ્યું હોય છે એટલે આમાં થઈ જાય.
હવે આવી રીતે આપણો દેશી જુગાડ છે બાનો, એવી રીતે આપણે સ્ટીમ કરી નાખી.
સ્ટીમ કરી નાખી. તો મોટા જજ આવી ગયા હે રસોઈમાં. હે, મોડી રાતે કહે છે કે બે હાહુ વહુને હેરાન કર્યા કહે છે આશીષે તો.
હું કરો હો ઈ કે મમ્મી કે હું કરો હો ક્યારના, મેં તો નવીન બનાવી મમ્મી, મેં કીધું. જો આપણે હે ને એકદમ સ્ટીમ થઈ ગયા હે, હવે આપણે એને વઘાર નાખશું કા મમ્મી?
બોલ.
હા.
ઓકે, થોડીક વાર ઠરવા દઈ પછી એટલે ચીકણા નો રહીએ.
ના ના, ઠરવા દઈશું.
હમ.
તો ફાઇનલી હે ને હવે આને વઘારી નાખીએ અને ખાઈ લઈને ખવડાવી દઈ.
હા,
તો જો મેં તેલ મૂકી દીધું અને મમ્મી હુઈ ગયા. મમ્મી કે હું હુઈ જાઉં, મને નીંદર આવે, તમે કરો. ઈ કે મારે ખાવું નથી. ઈ કે હા, મમ્મીને આવું તો ભાવે નહીં.
કાંઈ હમ.
તો ઈ કે હવે હું હુઈ જાઉં. ઈ કે હાલો હવે આપણે જો તેલ આવે ને એટલે રાઈ જીરું નાખી દઈ સીધું.
ઓકે.
રાઈ નાખી દઈ, જીરું, લીમડો, મરચી અને સૂકા મરચા, તલ નાખી દઈ, થોડીક હિંગ, હળદર, લાલ મરચું, લાસ્ટમાં આપણા બોલ.
અરે વાહ, અરે વાહ, એકદમ ચટપટા. મને તો શું નાકમાં છીક આવી છે.
વઘાર.
અરે વઘાર વિડો. આમાં જો તમે હે ને બીજું કાંઈ એડ કરી શકો તમારે સાંભર મસાલો ની તમને ભાવતો હોય તો.
હા, એ નાખીએ કો, પણ અમે નથી નાખ્યો.
આપણે એમને ખાવા તે એટલે
આપણે એમને હવે આને કેચઅપ આઈને ખાવાના
ખાવાના. બસ હવે કાઢ લેજો, મસ્ત બોલ થઈ ગયા હે.
થઈ ગયા ને. એ સાહેબ, રાહ જોવાય હો અમારી.
અમારે આ શું જોવાની ખાવા?
બે બટકા એમ નો કીધું, હાલે એક બટકું ખુશી ચાખ, એમ તરત બેહી ગયા પટ નારા. બોલ
મને એમ કે તું એડિટિંગ કરે તો પછી ખાઈશ.
કેવા બન્યા આશીષ?
મસ્ત બેન, ખુશ સારી આઈટમ એમ બનાવવા જેવી છે.
એમને તો વાંધો નહીં, મને એમ હતું નહીં મજા આવે આશીષ.
ના ના, મસ્ત આઈટમ હે, ખાવા જેવી હે, ટેસ્ટ સારો હે અને આમ
કાંઈ એડ કરવાની જરૂર હોય તો કયો, બીજી વાર આપણે કરી શકીએ.
પરફેક્ટ બન્યા છે, મસ્ત હે. તો ચાલો આજનો વિડીયો અહીંયા જ એન્ડ કરીએ. તમને અમારો વિડીયો ગમે તો અમારો વિડીયો લાઈક કરજો, શેર કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. તો મળીશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, ગુડ નાઇટ, શુભ રાત્રિ, જય શ્રી રામ.